વંદે માતરમની માત્ર કેટલીક કડીઓ જ ગાતા હોઈએ છીએ, તો આજે આપણે આખું એનું ફૂલ ગીત ગાઈને, સંપૂર્ણ ગીત ગાઈને આપણે વંદે માતરમ ગીતની ઉજવણી કરીશું. Thank you.
વંદે માતરમ, સુજલાં સુફલાં મલયજ શીતલાં, શસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની, ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિની, સુહાસિની સુમધુરભાષિણી, સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ. કોટિ કોટિ કંઠ કલકલ નિનાદ કરલે, કોટિ કોટિ ભુજૈ કૃત ખર કરવાલે, কে বলে মা তুমি অবলে, বহু বল ધારિણી નમામિ તારિણી ત્રિપુદલ વારિણી માતરમ, વંદે માતરમ. তুমি বিদ্যা, তুমি কর্মা, তুমি হৃদি, তুমি মর্মা, ত্বং হি প্রাণাঃ শরীরে, বাহুতে তুমি মা শক্তি, হৃদয়ে তুমি মা ভক্তি। তোমার প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে, বন্দে মাতরম। ত্বং হি দুর্গা দশপ্রহরণধারিণী, কমলা কমলদলবিহারিণী, বাণী বিদ্যা দায়িনী, নমামি ত্বাং, নমামি কমলা অমলা অতুলা সুজলা সুফলা মাতরম, বন্দে মাতরম। શ્યામલા સરલા સુસ્મિતા ભૂષિતા, ધરણી ધરણી માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
વિદ્યાર્થી મિત્રો, વંદે માતરમ ગીત ભારત માતૃભૂમિને, ભારત માતાને વંદન માટે આ ગીતની રચના કરવામાં આવી છે. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા આ ગીતની રચના કરવામાં આવી અને આ ગીત રચાયું 150 વર્ષ પૂર્ણ થયા છે. દેશની આઝાદીમાં દેશના યુવાનોમાં પ્રાણ પૂરવા, જોશ માટે 150 વર્ષ પહેલાં આ ગીતની રચના કરવામાં આવી હતી. દેશની આઝાદીમાં આ ગીતની ખૂબ મહત્ત્વની ભૂમિકા છે.
સ્વદેશી વસ્તુ વાપરવા માટેની શપથ છે. મારી સાથે બધા બોલજો. હું ભારત માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ, સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરીશ અને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્ત્વ પહોંચાડવામાં પ્રયાસ સરસ કરીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ એવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.